હું શારદાબેન રાખોલિયા, જિલ્લા મહિલા મોરચા ઉપપ્રમુખ. આજ રોજ આંગણવાડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સોડિયમ સોસાયટી વિસ્તારમાં આંગણવાડી, સ્માર્ટ આંગણવાડીની જરૂરિયાત હોય એટલા માટે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને ખાતમુહૂર્તની અંદર દેવાભાઈ માલમ, મેહુલભાઈ ગોંડલિયા અને અન્ય ભાજપના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા. તેમજ આ વિસ્તારમાં આંગણવાડી ચલાવતા શ્રી તેજલબેન અરુણાબેન ડાભી એ પણ ઉપસ્થિત રહ્યા અને આંગણવાડીનું ખાતમુહૂર્ત અહીંયા કરવામાં આવ્યું. અને આ સોડિયમ વિસ્તારમાં મોટામાં મોટું સરસ સાર્વજનિક પ્લોટ છે અને આ પ્લોટની અંદર જો ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે એટલે સ્માર્ટ આંગણવાડી બનશે અને બાળકોને ખૂબ જ રમવાની અને એમના કૌશલ્યને બહાર લાવશે. અને આંગણવાડી કાર્યકરો ખૂબ સારી રીતે આ સોડિયમ વિસ્તારની અંદર આંગણવાડી ચલાવે છે અને હવે વધુ સરસ સ્માર્ટ આંગણવાડી બનશે ત્યારે વધુ સરસ બાળકોના કૌશલ્યને બહાર લાવી અને એ લોકો કામ કરશે.